મિત્રો, આપણે આરામ થઈ ગયો મસ્ત. બપોરનો ટાઈમ હોય છે, ઠંડુ વાતાવરણ છે, મસ્ત આરામ થઈ ગયો છે. આપણે નીકળવા માટે બાઈક લઈ નીકળી ફરવા માટે. હાય, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો આજે આપણે સવારમાં નાહી ધોઈ અને તૈયાર થઈ ગયા છીએ. તો આપણે હવે નીકળશું જંગલમાં ફરવા માટે. તો ચાલો, તમારે આવવું હોય તો હું પણ જંગલમાં જાઉં છું. આજે જંગલમાં જઈને શું શું કરવાનું છે તમને બતાવીશ. હું જાઉં છું હવે જંગલમાં હોન્ડા લઈને. તો આપણી ગાડી તૈયાર છે. ચાલો આપણે ગાડી લઈને નીકળીએ જંગલમાં જવા માટે. તો મિત્રો, આપણે હોન્ડા લઈને નીકળી ગયા છીએ જંગલમાં ફરવા માટે. જો રસ્તો ઘણો ખરાબ છે એટલે થોડો બાઇક હાંકતા હાંકતા શૂટિંગ ઉતારવામાં પણ ધ્યાન રાખવું પડશે. આપણે નીકળી ગયા છીએ જંગલમાં ફરવા માટે. તો મિત્રો, જો આપણે જંગલના આવા રસ્તાએ જો બંને બાજુ વાડ છે જબરદસ્ત. આગળ પણ થોડુંક ધ્યાન રાખવું પડશે, નકર પછી આપણે વાડમાં આવીશું. તો આપણે ડેલી સવારમાં રૂટિન હોય છે જંગલમાં ફરવા જવાનું. આવો રસ્તો છે અમારા જંગલનો. તો આપણે બપોરનો ટાઈમ થઈ ગયો છે. આપણે એક વડલાના અહીંયા આવી ગયા છીએ નદી કિનારે. જો તમે નદી કેવી મસ્ત છે, કેવા અંદર પાણીને લીધે હોલ થઈ ગયા, તમે જોઈ શકો. વડ પણ કેટલો મોટો છે મિત્રો. મસ્ત શીતળ ઠંડો સાયો આવી રહ્યો છે. આપણી ગાડી પડી છે. જબરદસ્ત વડ છે આ. કેટલા વર્ષ જૂનો છે કોઈ જાણતું નથી. અને નીચે આ નદીનો પટ છે. જે વરસાદ એટલો થયો નથી આપણે એટલે, નહીંતર અહીંયા બધી નીચે પાણી ભર્યું હોય. અને આ ડાળેથી કૂદવાની ખૂબ જ મજા આવે છે મિત્રો. કેવો એની વડવાઈ ઉપર જ ઊભો છે આખો વડ. તેનું થડ ક્યાં છે હજી અમે જોયું નથી. આખો વડ વડવાઈ ઉપર દેખાય છે, કેટલો મોટો છે તમે જોઈ શકો છો. અને ખૂબ જ ઠંડો છાંયો વડ નીચે. અમે બપોરનો ટાઈમ અહીંયા નજીક હોય એટલે બપોરે બેસવા અહીંયા આવી જાય છીએ. કેવો મસ્ત વડ છે જોઈ શકો તમે. અને અહીંયા પથ્થર પણ એવા ખૂબ જ મસ્ત એ ગુફાઓ એ અંદર. આ બાજુ થોડાક જઈએ એટલે એ બાજુ ગુફાઓ પણ છે. નીચે થોડું ગારા જેવું છે એટલે જઈ શકાશે નહીં, તમને ગુફા પણ બતાવે. બાકી વડનો નજારો અદ્ભુત છે.
ખૂબ જ ઠંડો પથ્થર પણ જે છે, જોઈએ એવું સારું છે અહીંયા. અને વડનો સાયો એવો ઠંડો મસ્ત છે મિત્રો, સુવાની પણ મજા આવે. એટલે હું પોતે પણ અહીંયા સુવા માટે આવી જાઉં છું. હાલ બપોરનો ટાઈમ છે એટલે આપણે સુવા માટે હું અહીંયા આવી ગયો છું. મસ્ત પવન આવે, ગમે એટલી ગરમી હોય તો આ જગ્યા ઉપર તમને ઠંડકનો અહેસાસ થાય છે. ખૂબ જ મસ્ત જગ્યા છે જંગલની અંદર. જો વડવાઈ ઉપર આખી ડાળ છે, કેટલી મોટી છે. હજી મેં આનું થડ નથી જોયું કઈ જગ્યાએ છે, તમે જોઈ શકો છો. મિત્રો, આપણે આરામ થઈ ગયો મસ્ત. બપોરનો ટાઈમ હોય છે, ખૂબ જ ઠંડુ વાતાવરણ હતું, મસ્ત આરામ થઈ ગયો છે આપણે. હવે નીકળીએ આપણે અંદર ફરવા માટે. તો હવે આપણે બાઇક લઈ અને પાછા નીકળી જઈશું આગળ ફરવા માટે. તો મિત્રો, આપણે જંગલમાં ફરી અને ઘરે આવી ગયા છીએ.
જોજો ચિંટુ હસશે હવે.
જુઓ હવે ચિન્ટુના રિએક્શન અંદર કેવું દરવાજો અંદરથી અવાજ આવ્યો હશે. જો એના રિએક્શન. હવે ભાઈ જશે બહાર ફ્રેશ થવા માટે.
ચિંટુ,
અને આ ગાંડી પણ તમે જુઓ,
હા જો ગાંડી હાવ.
આ જો મિત્રો, સૂતી સૂતી એને હક નથી થતું, હુતા હુતા ખાડો કરે છે. જોઈ શકો છો તમે કેવી રીતે. જોજો હમણાં ખાડો પાસે કરશે, એને મચ્છર કરડે તે ખ્યાલ નહીં. તો જો સુતા સુતા ખાડો કરે. તો તમને અમારો આ વિડીયો મિત્રો કેવો લાગ્યો પ્લીઝ કમેન્ટ કરજો. આખો દિવસ જંગલમાં ફરીએ છીએ, બીજું કંઈ કામ.